ભુવા હતા શ્રી જેઠા હતા, લાથા હતા, ઉલવા ગામ બળેજ ભુવા કેણા નેસ માતાજીનો મઠ. આજે જે અમે આ મિટિંગનું આયોજન કરેલું છે એ અમે ભાજપના સમર્થનમાં આપ્યું છે અને ભાજપમાં તો હતા જ એમ, સમાજ હતો જ એમ. એટલે હું તો કાયમી માટે ભાજપનું છું, સમાજ આખાને હું ભાજપમાં લઈ આવ્યો છું. મેં મહેનત કરી છે, મહેનત કરી બધાને હારે રાખ્યા, સમાજ આખો હારે રાખી, આગેવાનો બધા મારી હારે હતા. અમે બધું આ ગોઠવી બધાને ભેગા કરી પછી અમે ઉમેદવારોનું નક્કી કરી, તારીખ નક્કી કરીને અમે બોલાવી અને આજે સમર્થન આપ્યું. અમે ભાજપ સાથે છે અને ભાજપ સાથે સમાજ આખો રહેવાનો છે.
આજે ખાસ કરીને કોણ કોણ નેતા ઉપસ્થિત રહ્યા અને કોઈનો ભાજપમાં પ્રવેશ થયો કે કેમ?
ભાજપનો પ્રવેશ અમે પહેલા કરી લીધો હતો. જે કોંગ્રેસમાં ભાઈઓ બધા હતા એનો પહેલા કોંગ્રેસમાં એ નીકળીને ભાજપમાં આવી ગયા છે. આજે તો મનસુખભાઈ માંડવિયા હતા, અરવિંદભાઈ હતા, અર્જુનભાઈ હતા, પછી અમુકના નામ મને નથી આવડતા. બધા અમારા જે જિલ્લા ભાજપ સંગઠન આખું હતું, રમેશ પટેલ હતા, બધા હારે હતા અને અમે બધું ગોઠવું છે. સંગઠન હારે રાખી જિલ્લાનું અમે કર્યું છે.
ખાસ કરીને આજે રબારી સમાજના કેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે?
આજે 10, 15થી 20 હજાર જેવું હતું.
અને તમારી માલધારી સમાજની કઈ સરકાર પાસે આશા અપેક્ષાઓ કઈ?
અમે અત્યારે કોઈ આશા નથી કરી. અમારે અત્યારે સમર્થન મતદાન પૂરેપૂરું કરી દેવાનું છે. અમારું જે લાગણી માગણી હશે એ અમે પછી શાંતિથી કરશું, સરકાર બરકાર બની જાય પછી.
લોકસભા પોરબંદર સીટના ઉમેદવાર તરીકે મારો પ્રવાસ કાર્ય ચાલુ છે. મારા પ્રવાસ દરમિયાન હું જનતાનો સંપર્ક કરી રહ્યો છું, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાના લાભાર્થીઓને મળી રહ્યો છું, ખેડૂતોને મળી રહ્યો છું, શહેરીજનોને મળી રહ્યો છું, યુવાનોને મળી રહ્યો છું. આ બધા જ લોકોનો મારો સંપર્ક કરવાનો થાય છે ત્યારે એનામાં ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ દેખાય છે અને સાથે સાથે મોદીજી પ્રત્યેની શ્રદ્ધા દેખાય છે. આ બંનેના વાતના આધારે હું એટલું કહી શકું કે આ ચૂંટણીમાં ગુજરાતમાં 26માંથી 26 સીટ આવશે અને કેન્દ્રની અંદર એકલા ભારતીય જનતા પાર્ટીને 370+ સીટો આવશે અને 400+ સીટો સાથે પુનઃ એકવાર મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનશે. આજે બળેજ ગામે 4 જિલ્લાના માલધારીઓ એકત્રિત થયા હતા અને ભુવા આતાની સાક્ષી સૌ લોકોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર.